ગ્રામીણ વિસ્તારોની સરકારી હોસ્પિટલોમાં કેવી લાલિયાવાડી ચાલે છે તેનો એક કિસ્સો વલભીપુરમાંથી સામે આવ્યો છે. વલભીપુર શહેરમાં રહેતા દેવી પૂજક સમાજના પાંચ વર્ષના બાળકનો જીવ સરકારી હોસ્પિટલની લાપરવાહીએ લઈ લીધો છે. બાળકને શ્વાન કરડ્યો હોવાનું પરિજનોને લાગતા તેઓ તાત્કાલિક બાળકને વલભીપુર રેફરલ હોસ્પિટલે લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટર કરિશ્મા ધોળિયાએ પૂરી તપાસ કર્યા વગર બાળકને ધનુરનું ઇન્જેક્શન અને હડકવા વિરોધી ઇન્જેક્શન આપ્યું હતું, પણ ખરેખર તો બાળકને ઝેરી સાપે ડંખ માર્યો હતો. જો કે આ બંને ઇન્જેક્શનથી અન્ય કોઈ સાઇડ ઇફેક્ટ થવાની શક્યતા હોતી નથી, પણ શરીર પર ઘાના નિશાન જોઈને પણ ડોક્ટરને ખબર પડી ન હતી કે આ શ્વાનના કરડવાનું નિશાન નથી, પણ સાપે ડંખ માર્યાનું નિશાન છે. સારવાર બાદ બાળકની તબિયત લથડતા અને ત્રણ ઉલટીઓ થતા વલભીપુર રેફરલ હોસ્પિટલે હાથ ઊંચા કરી દીધા હતા અને વધુ સારવાર માટે બાળકને એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવીને ભાવનગરની હોસ્પિટલમાં મોકલી દીધો હતો, જ્યાં સારવાર મળે તે પહેલાં જ બાળકનું મોત થયું હતું. જો વલભીપુર રેફરલ હોસ્પિટલમાં જ સર્પ ડંખ વિરોધી રસી બાળકને સમયસર મળી ગઈ હોત તો બાળકનો જીવ ચોક્કસ બચી ગયો હોત. હોસ્પિટલની બેદરકારીથી બાળકના મોત બાદ પરિવારમાં કાળો કલ્પાંત મચી ગયો હતો. વલભીપુરના એસટી બસ ડેપો પાછળ ફૂલવાડી વિસ્તારમાં રહેતા દેવી પૂજક સમાજનો જિગ્નેશ દિનેશભાઈ વાઘેલા નામના પાંચ વર્ષનો બાળક તેના દાદી સાથે જઈ રહ્યો હતો, ત્યારે શ્વાન કરડી ગયું હોવાનું માનીને બાળકને વલભીપુર રેફરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પર હાજર મહિલા તબીબ કરિશ્મા ધોળકિયાએ બાળકને ધનુરનું ઇન્જેક્શન અને હડકવા વિરોધી રસી આપી હતી. જોકે બાળકને સારવાર દરમિયાન ઉલટીઓ થવા લાગતા એકસો આઠ મારફતે બાળકને ભાવનગર મોકલી દેવાયો હતો, જ્યાં સારવાર મળે તે પહેલાં જ બાળકનું મોત થયું હતું. ભાવનગર સરટી હોસ્પિટલે બાળકના મૃતદેહને જોઈ તપાસીને લખી આપ્યું હતું કે બાળકને કોઈ ઝેરી જીવજંતુ કરડ્યું હોવાથી શરીરમાં ઝેર ફેલાઈ જવાથી તેનું મોત થયું છે. મૃતક બાળકના પરિજનોએ પોસ્ટમોર્ટમ કરાવવાની અનિચ્છા દર્શાવતા સરટી હોસ્પિટલના સ્ટાફે લખાણ કરાવીને અશિક્ષિત એવા પરિજનો પાસેથી લખાણ ઉપર અંગૂઠાનું નિશાન લઈને પોસ્ટમોર્ટમ કર્યા વગર જ મૃતદેહ પરિવારજનોને સોંપી દીધો હતો. જો કે આવા સંદિગ્ધ કેસમાં મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવું નિયમ મુજબ જરૂરી અને ફરજિયાત હોવા છતાં મૃતકના પરિજનોની અણસમજનો ગેરફાયદો ઉઠાવીને સરટી હોસ્પિટલના ડોક્ટર અને કર્મચારીઓએ પણ ગંભીર બેદરકારી દાખવી હતી. દરઅસલ ગ્રામીણ વિસ્તારોમાં હજી પણ પોસ્ટમોર્ટમ કરાવવા બાબતે લોકોમાં ગેરમાન્યતા પ્રવર્તે છે.
મૃતકના શરીરની ચીરફાર કરાવવા માટે લોકો આનાકાની કરે છે, જેનો ફાયદો સરકારી હોસ્પિટલનો સ્ટાફ ઉઠાવે છે અને વધુ કામના ભારણથી બચવાની કોશિશ કરે છે. ભાવનગર સરકારી હોસ્પિટલથી મૃતદેહ લઈ વલ્લભીપુર પરત ફરતા પરિજનોને કોઈ સમજુ સંબંધીઓએ સમજ આપી હતી કે વલ્લભીપુર હોસ્પિટલની ગંભીર બેદરકારીને કારણે બાળકનું મોત નીપજ્યું છે અને ભાવનગર સર ટી હોસ્પિટલે પણ પોતાની ફરજ ચૂકીને પોસ્ટમોર્ટમ કર્યા વગર જ મૃતદેહને સોંપી દીધો છે. જો કે ત્યાં સુધીમાં મૃતદેહ વલ્લભીપુર પહોંચી ચૂક્યો હતો. આ બાબતની જાણ વલ્લભીપુરના પીએસઆઈ પ્રતાપસિંહ ઝાલાને થતાં તેઓએ મૃતક બાળકના ઘરે જઈને તેના પરિજનોને પોસ્ટમોર્ટમની જરૂરિયાત અને કાયદા વિશે સમજ આપીને મૃતદેહને ફરીથી વલ્લભીપુર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. જો કે આ માટે પણ પરિવારજનોને સમજાવવામાં પોલીસે ભારે જહેમત ઉઠાવવી પડી હતી, જ્યાં અંતે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. તેના વિસેરા રિપોર્ટ બાદ હવે ખબર પડશે કે કયા પ્રકારના સાપના દંશથી બાળકનું મોત થયું હતું. જો કે મૃતદેહ જોતા જ અને ઈજાવાળી જગ્યાએ જોતા પણ સાપે જ ડંખ માર્યો હોવાનો પ્રાથમિક નજરે કોઈ પણ વ્યક્તિ સમજી શકે તેમ છે. છતાં આશ્ચર્યની વાત એ છે કે ઈજા જોયા પછી પણ ડોક્ટર કે હોસ્પિટલના સ્ટાફને એ ન સમજાયું કે આ ડોગ બાઇટ નથી પણ સ્નેક બાઇટ છે, જે ખરેખર ખૂબ જ ગંભીર કહી શકાય તેવી ક્ષતિ છે. બની શકે કે હોસ્પિટલમાં સ્નેક બાઇટની સારવાર કરાવવાની રસી જ ઉપલબ્ધ ન હોય, માટે જાણ થઈ ગઈ હોવા છતાં બાળકને ભાવનગર સરકારી હોસ્પિટલમાં ધકેલી દેવામાં આવ્યું હોય. જો આમ હોય તો વલ્લભીપુર જેવા નગરમાં કે જ્યાં વરસાદની ઋતુમાં આસપાસના ગામડાઓમાં સર્પદંશની ઘટના બનવી સામાન્ય વાત છે, ત્યાં વિસ્તારની મુખ્ય ગણાતી હોસ્પિટલમાં જ પોઈઝન એન્ટીડોટની ઉપલબ્ધતા ન હોવી એ ખૂબ જ ગંભીર બાબત છે. વધુ એક ચોંકાવનારી બાબત એ છે કે સમય મિરરના રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ સોલંકીએ આ બનાવને લઈને ફરજ પરના મહિલા તબીબ કરિશ્મા ધોળકિયાને ઓન કેમેરા સમગ્ર કેસ વિશે માહિતી આપવા જણાવતા પ્રથમ તો મહિલા તબીબે એમ કહીને સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો કે હું કેસ હિસ્ટ્રી વિશે બોલવા માટે ઓથોરાઇઝ પર્સન નથી. ત્યારે સવાલ ઊભો થાય છે કે જો મહિલા તબીબ સારવાર કરવા માટે ઓથોરાઇઝડ હોય તો કરેલી સારવારની માહિતી મીડિયાને આપવા માટે કઈ રીતે આનાકાની કરી શકે? આ અંગે રેફરલ હોસ્પિટલના ઇન્ચાર્જ અધિક્ષક ડોક્ટર રિંકલ શાહનો ટેલિફોનિક સંપર્ક કરાતા તેઓ ભાવનગર જતા રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. અતિવૃષ્ટિ જેવી વર્તમાન પરિસ્થિતિમાં કોઈપણ ડોક્ટરને પોતાનું હેડક્વાર્ટર છોડવાની પરમિશન ન હોવા છતાં ડોક્ટર દરરોજ ભાવનગર પોતાના ઘરે જતા રહેતા હોવાની ચોંકાવનારી હકીકત પણ સામે આવી છે. જો કે આ સમગ્ર બનાવમાં સૌથી પહેલા તો વલ્લભીપુર રેફરલ હોસ્પિટલની બેદરકારી છતી થાય છે. બાળકના પરિજનો ભલે કહે કે બાળકને શ્વાને બચકું ભર્યું છે, પણ ડોક્ટર કે નર્સને પણ જો ઈજાના નિશાન જોઈને ખબર ન પડતી હોય કે આ શ્વાને બચકું ભર્યાનું નિશાન નથી પણ સાપે ડંખ માર્યાનું નિશાન છે, તો તેની કાબેલિયત સામે સવાલ ઉઠે છે. સારવાર દરમિયાન બાળકને ત્રણ વાર ઉલટી થયું હોવાનું કેસ હિસ્ટ્રીમાં નોંધાયેલું છે, ત્યારે જો ડોક્ટરને એ પણ ખબર ન પડતી હોય કે શ્વાનના કરડવાથી ઉલટી થતી નથી, તો પણ ડોક્ટર કે સ્ટાફની અણઆવડત સામે સવાલ ઉઠે છે. વળી ઝેરી સાપ કર્યો હોય તો ઉલટીનો રંગ આછો લીલો હોય છે, એ જોઈને પણ ડોક્ટર જો એ ન સમજી શકતા હોય કે આ ઉલટી શરીરમાં પોઈઝન ગયું હોવાની નિશાની છે, તો પણ ડોક્ટર કે નર્સ સામે અનેક સવાલો ઊભા થાય છે. જ્યારે ડોક્ટરને લાગ્યું કે કંઈક ખોટું થયું છે, ત્યારે છેક ભાવનગર સુધી દર્દીને મોકલી દેવાના બદલે જો વલ્લભીપુર રેફરલ હોસ્પિટલમાં જ એન્ટી પોઈઝન રસી આપીને સારવાર શરૂ કરાઈ હોત તો હસતા ખેલતા પાંચ વર્ષના બાળકનો જીવ ચોક્કસ બચી ગયો હોત. પણ પોતાની બેદરકારીને કારણે એક માસૂમનો જીવ ગયો હોવાનું કલંક ન લાગે એટલે પોતાને બચાવવા માટે એક બાળકને મોતના મુખમાં ધકેલી દેવામાં આવ્યો હોવાનું અહીં સ્પષ્ટ થાય છે. ત્યારે આ બાબતે સારવાર કરનાર વલ્લભીપુર રેફરલ હોસ્પિટલના મહિલા તબીબે કેવું જૂઠાણું ચલાવ્યું તે જુઓ.
ડૉક્ટર કરિશ્મા ધોળિયા. પેશન્ટ ઓપીડી સમયે ડોગ બાઇટની હિસ્ટ્રી સાથે આવ્યું હતું. એમના રિલેટિવ જે સાથે હતા એમને પૂછવામાં આવ્યું કે શું કરડ્યું છે, એટલે એણે ડોગ બાઇટની હિસ્ટ્રી આપી. બ્લીડિંગ હતું એટલે અમે થર્ડ ડિગ્રી સસ્પેક્ટ કરીને ટીટીએઆરવી જે કંઈ બી સારવાર છે એ આપી. According to his patient dog bite હતું એટલે અમે સારવાર આપી. તે દરમિયાન દવાને એ બધું સમયગાળાની અંદર એમને ત્રણ વખત વોમિટિંગની હિસ્ટ્રી એમની મધરે આપી. ત્યારબાદ પેશન્ટ છે એ સેમી કોન્શિયસ જેવું થયું એટલે અમે તાત્કાલિક એને ઇમરજન્સીમાં સારવાર આપી અને એકસો આઠમાં અમે રિફર કર્યું. જે ટ્રીટમેન્ટ આપવામાં આવી એમને જણાવેલું હતું. જો પ્રાથમિક સારવાર તરીકે પેશન્ટ જે બી મને કહે છે કે ડોગ બાઇટ હતું તો એ અકોર્ડિંગ અમે સારવાર આપતા હોય છે.
શું કહેશો?
જો પેશન્ટને ક્લિનિકલી ફાઇન્ડિંગ્સ હોય તો ઘણી વખત બની શકે કે ડોગ બાઇટની હિસ્ટ્રીમાં સીએનએસ ઇફેક્ટ થતું હોય, તફાવત હોય છે.
એમ નહીં મેડમ, ડોગ બાઇટ અને સ્નેક બાઇટમાં તમને ખ્યાલ ન આવી જાય? હા,
બ્લીડિંગ પ્રેઝન્ટ હતું એટલે અમે પેશન્ટને વુન્ડ વોશને એવું બધું કરવા માટે કીધું, ઇન્જેક્શનને એવું આપવા માટે કીધું અને તાત્કાલિક પેશન્ટને અમે હાયર સેન્ટર રિફર થવા માટે કીધું. પણ મીન વાઇલ ઇન્જેક્શન અને દવાને એ બધા કિસ્સાની અંદર પેશન્ટ ડિટોરિએટ થયું, જે કિસ્સામાં અમે તાત્કાલિક એને એકસો આઠમાં રિફર કર્યું. અમને જે પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ આપવામાં આવે એના આધારે અમે પેનલ પીએમ કરીને જે બી કારણો, જે હિસ્ટ્રી હતી એને અકોર્ડિંગ અમે એમના સેમ્પલ ઇન્વેસ્ટિગેશન જે છે એ રિપોર્ટ અમે ફોરેન્સિક અને હિસ્ટોપેથમાં મોકલશું. એના આધારે નક્કી થશે કે બાળકને શું કરડી ગયું હતું. કંઈક કરડેલું હતું, નિશાન હતા, પણ શું કરડ્યું એ એ રિપોર્ટ આપતા પછી ખબર પડશે.
ડોગ ડોગ નહોતું. ઓકે.
અ, સવારમાં અ, અંદાજિત અગિયાર સવા અગિયાર જેવું પેશન્ટ આવ્યું હતું મારી પાસે અને એના રિલેટિવને એમના દ્વારા મને ડોગ બાઇટ, મતલબ કૂતરું કરડ્યું છે એવી હિસ્ટ્રી આપેલી. મેં હડકાયું છે કે નહીં એ પણ પૂછેલું, પણ પેશન્ટને જે બી સાઇટ હતી બાઇટ, ત્યાં બ્લીડિંગ વધારે હતું, એટલે મેં અ, સાફ માટે અને ડોગ બાઇટની વુન્ડ વોશની ટેકનિક પહેલે ફર્સ્ટ ટાઈમ છે, એટલે એના માટે મેં એને વોશ કરવા માટે કીધેલું. મીન વાઇલ ઇન્જેક્શન ને એવું બધું હતું, પેશન્ટ સ્ટેબલ હતું અને પછી અ, જેવું ઇન્જેક્શન લઈને અને દવાને એવું બધું લયું એટલે વોમિટિંગની હિસ્ટ્રી આપી એમના રિલેટિવે. હું ઓપીડીમાં હતી અને અ, જ્યારે બી હિસ્ટ્રી આપી એટલે તરત અમે એને ઇમરજન્સીમાં ખસેડ્યું અને પેશન્ટને વોમિટિંગના હિસાબે અ, અમે અ, સારવાર આપી અને એકસો આઠમાં તરત અમે રિફર કરી. બની શકે કે અ, જ્યારે આવ્યું, જ્યારે પેશન્ટ ડિટોરિએટ થયું ત્યારે જે બી સ્કિન જ્યાં બી બાઇટ થયું હતું ત્યાં લીઝન છે એ વધવા માંડ્યું, એટલે અમે તાત્કાલિક એમને ટાઈમ વેસ્ટ કર્યા વગર સારવાર માટે સરટી હોસ્પિટલ એકસો આઠમાં.
ચેરીજુ
પેશન્ટ જ્યારે મારી પાસે આવ્યું ત્યારે વાઇટલી સ્ટેબલ હતું. સેમ ઘણી વખત એવું થતું હોય કે ડોગ બાઇટના કિસ્સામાં દાંત બેસાડેલા હોય તો એને એક્ઝામિનેશન કર્યા પછી અને અ, અમે સારવાર જલ્દી મળે એ માટે ઇન્જેક્શન એઆરવીને એ બધું આપતા હોઈએ છીએ અને આપ્યું છે. પેશન્ટને સસ્પેક્ટેડ હતું એટલે અમે તાત્કાલિક એમને રિફર કર્યું છે. પીડિયાટ્રિશિયન અહીંયા અવેલેબલ નથી, એટલે અમે પેશન્ટ ડિટોરિએટ થયું હતું, બની શકે કે હડકવાના પણ લક્ષણો હોઈ શકે, કેમ કે એને સીએનએસ ડિપ્રેસ થયું હતું, એટલે અમે તાત્કાલિક પછી સમય બગાડ્યા વગર જ તે એમને રિફર અમે એમને રિફર ચિઠ્ઠી આપી, એમાં અ, જણાવે જે બી ટ્રીટમેન્ટ આપેલી છે એ લખેલું છે.
ઓકે.
મૃતક બાળકના કાકાએ બનાવ અંગે શું કહ્યું તે જુઓ.
મહેશભાઈ કરમશીભાઈ વાઘેલા. અહીંયા એમની દાદી હારે છોકરો આપણે અહીંયા એનું ખેતર છે ને, કપા વાયો હતો, ના હારે ગયો હતો. પછી નાથીને એને કવડી ગયો એરો, પણ અમને કોઈને ખબર નથી.
હમ હમ
એટલે સીધા એ ભાઈ હાલીને ઘરે, એટલે અડધી કલાક જેવો સમય લાગી ગયો.
હમ હમ
પછી એ અહીંથી ડાયરેક્ટ એની એની મમ્મી પાસે દસ રૂપિયા માંગ્યા કે મારે ભાગ ખાવો છે.
હમ
એટલે સીધા એ દસ રૂપિયા લઈને દુકાને ગયો.
હમ
દુકાને જઈને અને પછી એ અહીંયા આવ્યો ને એટલે લોહીના ટીપા પડવા માંડ્યા, જ્યાં વાગ્યું હતું ને ના.
હમ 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 હમ
પછી છોકરાને પૂછ્યું તો શું થયું, પણ જવાબ ન આપ્યો. એટલે એની મમ્મીએ પૂછ્યું કૂતરું કરડી ગયું? તો કે હા કે. એટલે સીધા આપણે આ સરકારી દવાખાને લઈને ગયા, હોસ્પિટલ ના ગયા એટલે તરત એ કીધું તમને શું થયું, એટલે આ કૂતરું કરડી ગયું છે એમ.
બરોબર. હમ
તો પછી એ લોકોએ જોઈને અને પછી એને દવા ચાલુ કરી, બાટલા ઇન્જેક્શન એ બધું આપ્યું.
હમ હમ હમ
પછી એને કીધું આ બહુ વધારે છે કે, અને અમને જોયામાં એવું લાગ્યું આ કૂતરું નથી કરડ્યું, આ કાંક એરું પડકું ગમે કરડી ગયું છે.
હમ હમ
એટલે અમે તરત જ તે ભાવ એકસો આઠ બોલાવીને અને ભાવનગર ગયા.
ભાવનગર ગયા?
એટલે અમે લગભગ ઘાંઘળી આસપાસ પગ્યા ને એટલે તરત એ છોકરો આમ આંખું સડાવી ગયો અને આમ બે ભાનમાં થઈ ગયો, સમજ્યા.
હમ
એટલે અમે પછી બાટલો અંદર ચડાવ્યો, ઇન્જેક્શન આપ્યા, પણ ભાવનગર પહોંચ્યા ને પછી ઓલો એક સાહેબ હતા, કયા ગુડા કાણાણી સાહેબ, એને ઓલા એકસો આઠ વાળા ભાઈ ફોન કરી દીધો, એટલે સીધા રોડ ઉપર ઊભા રહ્યા ઓલા.
હમ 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 ખાનાણી સાહેબ. હમ હમ
એટલે ના ગાડી ઊભી રાખી રોડ ઉપર, એટલે સાહેબ આવ્યા, જોયું કે ભાઈ આને કોબરા એરું કરડી ગયો છે, એ એટલે એ ઓફ થઈ ગયો છે એમ.
હમ હમ બરોબર.
એટલે પછી તો એ કે તમને સરકારી દવાખાને લઈ જવાના, કે અમે સરકારી ગયા. પછી ના બધું એને તે એને ઘેને જ કીધું કે ભાઈ આ કડ છે અને આ ઓફ થઈ ગયો છે. પછી ના અમે ગયા પીએમ કરવા, એટલે પછી એને કીધું, અમને પૂછ્યું પીએમ કરાવવું છે?
પછી પીએમ તમે કરાવ્યું કે નથી કરાવ્યું? હમ હમ
પછી મેં મારા કાકાના છોકરાને પૂછ્યું, મેં કીધું એ પીએમ કરાવવું? તો કે ના ના, આપણે કાંઈ કરાવવું નથી અહીંયા કે.
હમ હમ
એટલે પછી એને અમારી પાસે સહી સિક્કા લીધા અને પછી અમે વહી આવ્યા અહીંયા.
હમ પછી તમને તમારા સમાજના જાગૃત વ્યક્તિએ જાણ કરી કે આવું છે, એટલે તમે પાછા હવે નવું પીએમ કરાવવા જાઓ છો વલ્લભીપુર.
હા, પછી અત્યારે બધા સમાજના બધા ભેગા થયા છીએ અને એ કહે છે કે ભાઈ આને છે ને જે ઇન્જેક્શન આપ્યા છે ને, એ જે ઇન્જેક્શન દેવાના હતા ને એ નથી આપ્યા, બીજા આપ્યા છે એમ, એવું અમારા સમાજ કહે છે.
હમ ઓકે ઓકે.
એટલે અમે હા, એટલે આગળ વધી છીએ અમે.
અત્યારે તમે પીએમ કરાવવા જવાના છો? ઓકે. સારું.
મારું નામ અશોકભાઈ રાણાભાઈ વાઘેલા, વલ્લભીપુર. એનું નામ જિજ્ઞેશ. એને હવે કરડ્યું તો જીવડું ના, અમને વાત પણ કરી કરડ્યું, એને પણ કૂતરાનું ઇન્જેક્શન ના સરકારીમાં આપી દીધું એને.
હા, વલ્લભીપુર હોસ્પિટલ કેટલા વાગે તમે ગયા હતા અને ત્યાં તબીબ હાજર કોણ ડૉક્ટર હતા?
હા, સાડા દસ અગિયાર વાગે.
મેડમ હતા કે સાહેબ હતા?
આજે મેડમ સાહેબ નહોતા, મેડમ હતા, બે મેડમ.
ઓકે, એણે ઇન્જેક્શન આપ્યું?
હા, એને બે ઇન્જેક્શન આપ્યા.
શેના ઇન્જેક્શન આપ્યા?
હવે કૂતરાના ઇન્જેક્શન એને આપ્યા કે કૂતરું કરડી ગયું છે અને દેખાડ્યું હતું.
હમ પછી તમે ભાવનગર ગયા,
હા, પછી કે આને ભાવનગર લઈ જાઓ તમે, કે આ લાલ ડાઘો પડી ગયો છે ને પીળો, એટલે આને તાત્કાલિક આને ભાવનગર લઈ જાઓ, એકસો આઠમાં ભાવનગર લઈ જાઓ.
ત્યાંના ડૉક્ટરે શું કીધું?
એ કે આને કડ કરડી ગયો, કોબરા.
કોબરા કરડી ગયો એવું કીધું.
હા, ના, નથી, અમે પીએમ નથી કરાવ્યું.
અને પીએમ તમે ત્યાં કરાવ્યું નહીં કરાવ્યું? તો અત્યારે તમારે શું કરવાનું છે? પીએમ કરાવવાનું છે તમને?
અત્યારે હવે જે આગળ જે થાય એ અમે એના સાહેબના સરકારી સલટીમાં ગયા, ત્યાં અમને જાણ મળી કે આને કંઈ કડ કરડી ગયો છે.
તમને ક્યારે જાણ થઈ કે આ સાપ કરડ્યો તો અને કૂતરાનું ઇન્જેક્શન આપી દીધું?
હા, સાપ કરડ્યો છે અને આ કૂતરાનું ઇન્જેક્શન આપ્યું.
Samay Mirror સાથે ધર્મેન્દ્રસિંહ સોલંકી, વલ્લભીપુર.